નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ The Technical Gujarat પર. આજનું વિડિયો ખાસ છે. તમે કે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ 60 વર્ષની ઉપર છે, તો આ વિડિયો તમારા માટે જીવન બદલી શકે છે. એવી યોજના આવી છે કે જેમાં તમને મફતમાં પેન્શન, મફત બસ પ્રવાસ, હોસ્પિટલમાં છૂટ અને સરકારી કામમાં સીધી સુવિધા મળશે. શરત માત્ર એટલી કે તમારું સિનિયર સિટીઝન કાર્ડ હોવું જોઈએ. ચાલો જાણીએ Senior Citizen Card 2025 વિશે સંપૂર્ણ માહિતી, કેવી રીતે બનાવવું, કોને ફાયદો થાય, કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ઓફિશિયલ લિંક શું છે. એ પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતી વિડિયો તમારા પાસે પહેલા મળી રહે. ચાલો મિત્રો, આજના વિડિયો તરફ આગળ વધીએ. ભાગ 1: સિનિયર સિટીઝન કાર્ડ શું છે? સિનિયર સિટીઝન કાર્ડ એ એક પ્રમાણપત્ર છે, જે સરકાર દ્વારા વયોવૃદ્ધ લોકો માટે બનાવવામાં આવે છે. આ કાર્ડ ધરાવનાર વ્યક્તિને વિવિધ સરકારી યોજનાઓમાં ખાસ લાભ મળે છે. ગુજરાત સહિત આખા ભારતમાં હવે આ કાર્ડ સાથે વિવિધ લાભ આપવાનું શરૂ થયું છે. ભાગ 2: કાર્ડ કાને મળે છે? જે વ્યક્તિની ઉંમર 60 વર્ષ કે તેનાથી વધુ છે, જે વ્યક્તિ ભારતમાં રહેઠાણ ધરાવે છે, જે પાસે આધાર કાર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજ છે, તેવા લોકો સિનિયર સિટીઝન કાર્ડ માટે અરજી કરી શકે છે. ભાગ 3: આ કાર્ડ ધરાવનારને મળતા ફાયદા. મફત પેન્શન, ST બસમાં મફત કે રિયાયતી મુસાફરી, સરકારી હોસ્પિટલોમાં મફત સારવાર, બેંકમાં વરીયતા સેવા, જાહેર ઓફિસોમાં ફાસ્ટ ટ્રેક સેવા, ટ્રેન ટિકિટમાં ડિસ્કાઉન્ટ, હવાઈ યાત્રા પર પણ કેટલીક જગ્યાએ રાહત, ડિજિટલ આઈડી તરીકે ઉપયોગ કરી શકાય. ભાગ 4: સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવવો? ઓનલાઈન અરજી માટે સ્ટેપ બાય સ્ટેપ. 1. સરકારની ઓફિશિયલ વેબસાઇટ પર જાવ, મોટા ભાગે રાજ્ય સરકારની પોર્ટલ હોય છે. 2. સિનિયર સિટીઝન કાર્ડ વિભાગ પસંદ કરો. 3. જરૂરી માહિતી ભરો, જેમ કે નામ, જન્મ તારીખ, સરનામું. 4. આધાર card, photo, age proof upload કરો. 5. ફોર્મ સબમિટ કરો. 6. એપ્લિકેશન નંબર મળશે, જેના થકી સ્ટેટસ જોઈ શકશો. ઓફલાઈન રીતે નજીકના જિલ્લા કલેક્ટર કચેરી, એજ નોંધણી કેન્દ્ર ખાતે જઈ શકો છો. ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ્સ સાથે સબમિટ કરો. 10થી 15 દિવસમાં કાર્ડ મળે. ભાગ 5: જરૂરી દસ્તાવેજોની યાદી. આધાર કાર્ડ, જન્મ તારીખનો પુરાવો, પાન કાર્ડ, શાળાની એલસી, ફોટો પાસપોર્ટ સાઇઝ, રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટ વિગત પેન્શન માટે. ભાગ 6: ક્યારે બનાવવું અને શું ધ્યાન રાખવું? જો તમારા માતા પિતા કે કોઈ રિશ્તેદાર 60 વર્ષના છે, તો આજે જ આ કાર્ડ માટે ફોર્મ ભરો. કાર્ડ મળ્યા પછી જો કોઈ લાભ ન મળે તો સ્થાનિક અધિકારી અથવા મહિલા અને બાળ વિકાસ વિભાગનો સંપર્ક કરો.
કાર્ડ હંમેશા તમારા જોડે રાખો, ખાસ કરીને પ્રવાસ દરમિયાન. મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ માત્ર એક કાગળનો ટુકડો નથી. એ છે દરેક વડીલ માટે સરકાર દ્વારા માન્યતા અને સન્માન. તમારા ઘરે એવા વડીલ છે જેમને આ લાભ મળવો જોઈએ? તો આપ આજે જ આ વિડિયો તેમને મોકલાવો. અને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. મને ખુશી થશે જવાબ આપવાથી. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવી જ ઉપયોગી માહિતી તમારા માટે દરરોજ લાવીએ છીએ. The technical Gujarat, જનતા માટે હંમેશા.